પહેલગામ હુમલામાં માર્યા ગયેલા નિર્દોષ લોકોની યાદમાં લાલચોક ખાતે એક પવિત્ર અને આધ્યાત્મિકતા રીતે મહત્વપૂર્ણ હવન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિધિ આત્મા શાંતિ, મૃતકોની આત્માની શાંતિ માટે, કાશ્મીરના તમામ લોકોને શાંતિ માટે પ્રાર્થના કરવા અને એકતા, સંવાદિતા અને સુરક્ષાનો મજબૂત સંદેશ આપવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાઈચારો, સમર્થન અને કરુણાની ભાવના પર ભાર મૂકવામાં આવ્યો હતો. તે ખીણમાં શાંતિ, ખુશી અને સાંપ્રદાયિક સૌહાર્દને પ્રોત્સાહન આપવા માટે પણ હતું. આમાં સ્થાનિક લોકો અને પ્રવાસીઓએ સાથે મળીને પ્રાર્થના કરી હતી. સ્વચ્છ ભારત અભિયાનના પ્રભારી શિવોમભાઈ મિશ્રા તથા તેમના ધર્મપત્ની રેણુજી મિશ્રાએ હવનમાં ભાગ લીધો હતો, જેમણે સ્વચ્છતા અને આધ્યાત્મિકતાને પ્રોત્સાહન આપતી પહેલને ટેકો આપ્યો હતો. આ ઉપરાંત પ્રખ્યાત બોલિવૂડ દિગ્દર્શક, અભિનેતા અને નિર્માતા નીરજ ચૌહાણે પણ તેમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં બોલિવૂડ લેખિકા નેહા મહેન્દ્ર સોની સહિત વિવિધ ક્ષેત્રોની અગ્રણી હસ્તીઓ પણ હાજર રહી હતી, જેમણે કાશ્મીરના લોકોને અને પીડિતોના પરિવારો સાથે એકતા વ્યક્ત કરી હતી. તેમની હાજરીથી રાષ્ટ્રીય એકતા અને ભાવનાત્મક ઉપચારના સંદેશને વધુ મજબૂતી મળી હતી. Bureau report, S twenty four news.